મોરબીમાં ગેરકાયદેસર હથિયારમાંથી ફાયરિંગ થવા મામલે ઇજાગ્રસ્ત સહિત બે મિત્રો સામે ગુનો નોંધાયો. મોરબી નજીકના શનાળા ગામ પાસે આવેલા બાયપાસ રોડ પર હોથલ હોટલના ગ્રાઉન્ડમાં મિત્રો બેઠા હતા, ત્યારે એક યુવાન પાસે રહેલા ગેરકાયદેસર હથિયાર તેણે બીજા મિત્રને આપ્યું હતું અને તે મિત્ર દ્વારા મિસ ફાયરિંગ કરવામાં આવતા તેના જ સાથળના ભાગે ઈજા થઈ હોવાથી ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા. અને આ બનાવમાં પોલીસ ફરિયાદી બનેલ છે અને બે શખ્સો સામે મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને આરોપીને પકડવા તજવીજ શરૂ કરી છે. બનાવની જાણવા મળતી વિગત પ્રમાણે ગત રાત્રે 8:30થી 9 વાગ્યાના અરસામાં મોરબી બાયપાસ રોડ પર શનાળા ગામથી આગળના ભાગમાં આવેલી હોથલ હોટલના ગ્રાઉન્ડમાં ફાયરિંગનો બનાવ બન્યો હતો, જે બનાવમાં અંદર મહિપતસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા નામના વ્યક્તિને ઈજા થઈ હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે તે વ્યક્તિને સારવાર માટે મોરબીના શનાળા રોડ પર આવેલી કૃષ્ણા હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા અને તેને સારવાર આપ્યા બાદ આ બનાવની હોસ્પિટલ મારફતે મોરબી એ ડિવિઝન પોલીસને જાણ કરતા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ હકુમતસિંહ જાડેજા અને સમગ્ર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટના કઈ રીતે બની તેનો તાગ મેળવવા માટે તપાસ શરૂ કરી હતી.